સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા આજે કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટી નેતાએ જણાવ્યું કે દિલ્હીમાં ચૂંટણી છે તો ભાજપ મહિલાઓને મહિને રૂપિયા 2500, પ્રસૂતાને 21,000 રૂપિયા અને વૃદ્ધોને પેન્શન આપવાની વાત કરે છે, જ્યારે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સરકાર હોવા છતાં દિલ્હીમાં મળે છે તેવી એક પણ સુવિધા અહીં મળી નથી. ગુજરાતમાં મહિલાઓની સન્માનની વાત તો દૂર છે, જાહેરમાં સરઘસ કાઢવામાં આવે છે. દિલ્હીમાં કહેવાયેલી સુવિધા ગુજરાતમાં પણ આપો. આપના નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે આજે સુરત શહેર સંગઠન દ્વારા કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દિલ્હીમાં જ્યારે ચૂંટણી આવી છે તો ભાજપવાળા અત્યારે ખૂબ જ મોટા મેનિફેસ્ટો સાથે દિલ્હીના લોકોની વચ્ચે ગયા છે. ભાજપે દિલ્હીના મેનિફેસ્ટોમાં કીધું છે કે દિલ્હીની બહેનોને 2500 રૂપિયા દર મહિને આપીશું, તમામ પ્રસૂતા મહિલાઓને 21,000 રૂપિયા આપીશું અને વૃદ્ધોને પેન્શન આપીશું. તો ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તેમ છતાં અહીંયા કોઈ જ સુવિધા નથી. અહીં શિક્ષણ ખાડે ગયું છે, આરોગ્ય પણ ખાડે ગયું છે. ગુજરાતમાં બહેનોના સન્માનની તો દૂર વાત છે, પણ બહેનોને અપમાનિત કરે છે, જાહેરમાં સરઘસ કાઢે છે. તો દિલ્હીમાં ગોળ અને ગુજરાતને ખોળ, આ કયા પ્રકારની રાજનીતિ? એક સમયે આજ ભાજપના નેતાઓ કહેતા હતા કે અરવિંદ કેજરીવાલ રેવડી વેચે છે અને આજે ભાજપના નેતાઓ એ જ રસ્તે ચાલી રહ્યા છે. અમે તો સ્પષ્ટતાથી કહી રહ્યા છીએ કે અમે રાજનીતિ બદલવા આવ્યા છીએ. આ તો ચૂંટણી પત્યા પછી કહી દે કે ફક્ત અમારો જુમલો હતો. અમે આજે મુખ્યમંત્રીને આ વિજ્ઞાનપત્ર આપીને માંગણી કરી છે કે જે મેનિફેસ્ટોમાં દિલ્હી માટે લખાયું છે એ તમામ સુવિધાઓ ગુજરાતમાં પણ આપવામાં આવે.
આજે સુરત શહેર આમ આદમી પાર્ટી સંગઠન દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે કલેક્ટર કચેરીએ કલેક્ટરના મારફતે આપવા માટે આવ્યા છીએ. આપણને બધાને ખબર છે કે છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અંદર છે, પરંતુ દિલ્હીની અંદર જ્યારે ચૂંટણી આવે છે તો ત્યાં મોટી મોટી વાત કરવામાં આવે છે કે જે અત્યારે અરવિંદ કેજરીવાલ દ્વારા જે સુવિધાઓ હાલમાં અપાઈ રહી છે એમની એવી સુવિધાઓ ગુજરાત મતલબ દિલ્હીમાં ચાલુ રહેશે, ચૂંટણી આવે છે એટલા માટે. એટલે કે બહેનોને 2500 રૂપિયા દર મહિને, પ્રસૂતા મહિલાઓને 21,000 રૂપિયા આપવાના, વૃદ્ધોને પેન્શનો ચાલુ કરવાના. તો છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર સરકાર છે તો અહીંયા કેમ કોઈ સુવિધા નહીં? 30 વર્ષથી લોકોએ ખોબલે ને ખોબલે મત આપ્યા છે તો અહીંયા કેમ સુવિધાના નામે ઝીરો? એટલે આનો મતલબ એવો કે એકને ગોળ ને એકને ખોળ. દિલ્હીમાં ચૂંટણી આવે છે તો ત્યાં વાહવાહી લૂંટવાને મત મેળવવા માટે ખાલે ખોટો મેનિફેસ્ટો બહાર પાડીને લોકોને ભોળવા માટેનું કાર્ય કરી રહ્યા છે. જો એમને ખરેખર દાનત હોય, ખરેખર જો એમને એમ લાગતું હોય કે ભાઈ આ સુવિધાઓ તમામ સુખાકારીની છે, જનકલ્યાણકારી સુવિધા છે, તો કેમ ગુજરાતમાં ચાલુ કરવામાં નથી આવતી? જે તે સમયે માનનીય અરવિંદ કેજરીવાલ દ્વારા આ તમામ સુવિધાઓ જ્યારે દિલ્હીની જનતાને આપવામાં આવતી હતી, ત્યારે આ જ ભારતીય જનતા પાર્ટીના શાસકો, આ જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કહેતા હતા કે આ રેવડી છે, મફતનું ના ખપે. ત્યારે બીજી બાજુ આજે એમણે પણ, ભાજપે પણ સ્વીકારી લીધું કે આ જન કલ્યાણકારી યોજનાઓ છે ને જે લાગુ કરવી જોઈએ અને દિલ્હીની અંદર એવો મેનિફેસ્ટો બહાર પાડ્યો છે. તો અમારી એવી માંગણી છે કે ગુજરાતની અંદર પણ મહિલાઓને 2500 રૂપિયા મળવા જોઈએ, પ્રસૂતા મહિલાઓને 21,000 રૂપિયા મળવા જોઈએ અને તમામ વૃદ્ધોને પેન્શન મળવું જોઈએ.